પ્રોજેક્ટ મેનેજમેન્ટ ચક્ર. Welcome મિત્રો, આજે આપણે પ્રોજેક્ટ મેનેજમેન્ટ નામની એક મહત્વપૂર્ણ સંકલ્પના વિશે જાણીશું. પ્રોજેક્ટ મેનેજમેન્ટને ગુજરાતીમાં યોજના પ્રબંધન કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે મોટે ભાગે પ્રોજેક્ટ મેનેજમેન્ટ જ કહીશું. પ્રોજેક્ટ મેનેજમેન્ટ એક એવું ટૂલ છે જેનો ઉપયોગ આપણા રોજિંદા જીવનમાં નાની નાની વસ્તુઓ સાથે જ ભવિષ્યની મોટી યોજનાઓ બનાવવા માટે પણ કરી શકાય છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ આપણી ચારે બાજુ છે. જ્યારે માતા કંઈક ખરીદવાની યોજના બનાવી રહી હોય અથવા જ્યારે કોઈ એન્જિનિયર રોડ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો હોય, આ બંને પ્રોજેક્ટ મેનેજમેન્ટના ઉદાહરણ છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટના મુખ્ય ચાર પગલાં છે, જે આપણી પ્રોજેક્ટને વ્યાખ્યાયિત કરવાની સાથે શરૂ થાય છે, જેમાં આપણે પ્રોજેક્ટ વિશે વિચાર કરીએ છીએ અને તેની સંકલ્પના કરીએ છીએ. ત્યારબાદ આપણે યોજના બનાવીએ છીએ અને પછી આપણે તે પ્રવૃત્તિઓને કરીએ છીએ જેની આપણે યોજના બનાવી છે. છેલ્લે આપણે પ્રોજેક્ટને પૂર્ણ કરીએ છીએ. આપણે આ પગલાઓ ઉપર વધારે વિસ્તારથી ચર્ચા પછી કરીશું. શું તમારા મનમાં એ પ્રશ્ન આવી રહ્યો છે કે શું કોઈપણ વ્યક્તિ પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કરી શકે છે? તેનો જવાબ છે હા. પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કોઈપણ વ્યક્તિ પોતાના કોઈપણ પ્રકારના કામ માટે કરી શકે છે. તો ચાલો એક નજર કરીએ કે આપણે જીવનમાં પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ છીએ. આપણે આપણા વ્યક્તિગત જીવનમાં પ્રોજેક્ટ મેનેજમેન્ટ પ્રક્રિયાનો ઉપયોગ આપણા ગામમાં તહેવારોની ઉજવણીની યોજના બનાવવાની સાથે સાથે પારિવારિક રજાની યોજનાઓ બનાવવા માટે પણ કરી શકીએ છીએ. આપણે આ પ્રક્રિયાનો ઉપયોગ આપણું ઘર બનાવવા જેવા લાંબા સમયગાળાના પ્રોજેક્ટ મેનેજમેન્ટ માટે પણ કરી શકીએ છીએ. આપણે આપણા કામ માટે પણ પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કરી શકીએ છીએ, જેમ કે આપણે નોકરી માટે આવેદન કરી રહ્યા છીએ અથવા કોઈ પરીક્ષા માટે આપણા અભ્યાસની યોજના બનાવી રહ્યા છીએ. આપણે આપણી દુકાન જેવા વ્યવસાયની વ્યવસ્થા કરવા માટે પણ પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કરી શકીએ છીએ. તમે વિચારી રહ્યા હશો કે પ્રોજેક્ટ મેનેજમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરી શકાય છે, તો ચાલો જાણીએ. જેમ કે આપણે અગાઉ જોયું કે પ્રોજેક્ટ મેનેજમેન્ટના મુખ્ય ચાર પગલાં છે, તો ચાલો તેમાંથી દરેક પગલાં વિશે વિસ્તૃતમાં જાણીએ.
પહેલું પગલું તે પ્રોજેક્ટને વ્યાખ્યાયિત કરવાનું છે જેને આપણે પૂર્ણ કરવા માંગીએ છીએ. આ પગલાંને પૂર્ણ કરવા માટે આપણે આવા પ્રશ્નોના જવાબ આપવાની આવશ્યકતા છે. આપણે કઈ સમસ્યાનું સમાધાન કરવાનું છે અને આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ શું છે? અને સાથે જ એવા પ્રશ્નોના જવાબ સમજવા પડશે, હું કેવી રીતે જાણી શકું કે આ પ્રોજેક્ટ સફળ રહ્યો છે? આગળની પ્રવૃત્તિ પ્રોજેક્ટનું આયોજન કરવાની છે અને તેના માટે આપણે 7 પગલાંને પૂર્ણ કરવા અને તેની સાથે જોડાયેલ પ્રશ્નોના જવાબ શોધવાની આવશ્યકતા રહેશે. જેમ કે, શું કાર્ય પૂરું કરવાનું છે? આ પ્રોજેક્ટને પૂરો કરવા માટે કઈ સામગ્રીની જરૂર છે? આ પ્રોજેક્ટને પૂરો કરવા માટે કેટલો સમય અને પૈસા લાગશે? અને આ પ્રોજેક્ટ વખતે શું ખોટું થઈ શકે છે? આ એ પગલું છે જેમાં કામ કરવાનું છે. જ્યારે આપણે આપણો પ્રોજેક્ટ શરૂ કરીએ છીએ ત્યારે આ પગલાંમાં 3 સ્ટેપ છે જે આપણને તે સમજવામાં મદદ કરે છે, શું કાર્ય સમયસર પૂરું થઈ રહ્યું છે, જે આપણને એવા પ્રશ્નોના જવાબ આપવાની પણ અનુમતિ આપે છે, જેમ કે શું આપણે વધારે પૈસા ખર્ચ કરવાની જરૂર છે અને શું આપણે આ પ્રોજેક્ટમાં કોઈ બદલાવ કરવાની આવશ્યકતા છે. છેલ્લું પગલું ત્યારે થાય છે કે જ્યારે આપણે છેલ્લે આપણા પ્રોજેક્ટને પૂર્ણ કરીએ છીએ અને સમીક્ષા કરીએ છીએ કે તે કેવો થયો. આ પગલાં વખતે આપણે વિચારીએ છીએ પ્રોજેક્ટમાં શું સારું થયું અને શું વધારે સારું થઈ શકતું હતું. અને આ પ્રોજેક્ટ મેનેજમેન્ટના બધા પગલાં છે, 4 મુખ્ય પગલાં અને 14 નાના પગલાં. જો આપણે આ સંપૂર્ણ ચક્રનું પાલન કરીશું તો કોઈ પણ પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં સક્ષમ થઈ શકીશું.